દ્વારા નવરાત્રી મહોત્સવ ને લઈને ઉમરા પોલીસ મથક બાજુમાં આવેલ કૃષ્ણકુંજ મ્યુનિસિપલ પાર્ટી પ્લોટ ખાતે ત્રણ ઓક્ટોબર થી બાર ઓક્ટોબર સુધી રોજ સાંજે છ રાત્રે અગિયાર વાગ્યા સુધી ફૂડ ફેસ્ટિવલ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું જેનું ઉદઘાટન સુરતના પ્રથમ નાગરિક નાગરિકોની હાજરીમાં હાજર રહ્યા હતા આજે માતાજીનું પહેલું નોરતું છે હું આપની ચેનલની માધ્યમથી તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠવું છું હર્ષો ઉલ્લાસથી આપણે નવરાત્રિ દર વર્ષે ઉજવીએ છીએ સુરત મહાનગરપાલિકા પરંપરાના ભાગરૂપે દર વર્ષે ઉમરા પાર્ટી પ્લોટમાં ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતી હોય છે તેની પરંપરાના ભાગરૂપે આજે અમે અહીંયા ફૂડ ફેસ્ટિવલ ખુલ્લો મૂક્યો છે અને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ગરબા લેવાના છે હું તમામ સુરતીઓને આપની ચેનલના માધ્યમથી એક અપીલ કરું છું કે સુરત મહાનગરપાલિકા દ્વારા બધી જ સોસાયટીમાં એક પ્રતિજ્ઞાપત્ર પહોંચવાનો છે આપણે પ્રતિજ્ઞાપત્ર પહોંચે તો આરતી પછી બધા પ્રતિજ્ઞા લે એવી હું આપને ચેનલથી માધ્યમથી અપીલ કરું છું અને તમામ સુરતીઓને નવરાત્રિની શુભકામના પાઠું છું માતાજીને પ્રાર્થના કરું છું કે તમામ મારા સુરતીને સુખ શાંતિ અને સમૃદ્ધિ અર્પે